જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં સપ્તમ નિધિ સ્વરૂપ એવા શ્રી મદન મોહનજીનો પાટોત્સવ છે, તો એ સ્વરૂપની લીલા ભાવના, ભાવભાવના, સ્વરૂપનું પ્રાગટ્ય કેમ થયું, હાલ ક્યાં બિરાજે છે, એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે શ્રીનાથજી બાબાના લીલાભેદે સ્વરૂપ ભેદ પણ અલગ અલગ લીલાઓ જે સ્વરૂપે શ્રીનાથજીએ કરી એ સ્વરૂપના એ નામ ધારણ કર્યા પ્રભુએ. એમાંના નવનિધિમાંના શ્રી મદન મોહનજીનો આજે માગશર સુદ પાંચમ અને રવિવાર આજે પાટોત્સવ છે. તો આ શ્રી મદન મોહનજી નામ અને લીલા ભાવના આપણે જોઈએ તો પ્રભુની રસમય રાસલીલાનું વેણુવાદન કરતું સ્વરૂપ એટલે શ્રી મદન મોહનજી. મહારાસ લીલાનું આ સ્વરૂપ છે. પ્રભુએ આ સ્વરૂપે વ્રજભક્તોને વેણુનાદ કરી પોતાની પાસે બોલાવી તેમને રાસનું સુખ આપ્યું હતું. મદન એટલે કામદેવ. કામદેવને પોતાના રૂપનું બહુ અભિમાન હતું. શ્રી કૃષ્ણે રાસ સમયે પોતાનું અલૌકિક રૂપ પ્રગટ કરી કામદેવનું અભિમાન ઉતાર્યું હતું. કામદેવ ભગવાનનું રૂપ જોઈને મોહ પામ્યા હતા. આ કામદેવને, મદનને પણ મોહ પમાડનાર સ્વરૂપ તે શ્રી મદન મોહનજી. તેમનું નામ મદન મોહનજી છે તેનું બીજું કારણ છે કે પ્રભુની સાથે રાસ રમતા ગોપીજનોને મોહ અને મદ થયો એ પ્રભુએ દૂર દૂર કર્યો, માટે તેમનું નામ શ્રી મદન મોહનજી પડ્યું. આ સ્વરૂપનું પ્રાગટ્ય શ્રી મહાપ્રભુજીના પૂર્વજ શ્રી યજ્ઞનારાયણ ભટ્ટ આંધ્રપ્રદેશના કાકરવાડ ગામમાં રહેતા હતા. તેમણે તેમના જીવનમાં પહેલો સોમયજ્ઞ કર્યો. ત્યાર પછી તેમની ભક્તિથી પ્રસન્ન થઈ યજ્ઞની પૂર્ણાહુતિ સમયે યજ્ઞવેદીમાંથી સાક્ષાત પ્રભુ પ્રગટ થયા, દર્શન આપી અને ભટ્ટજીને વરદાન આપ્યું, તમારા વંશમાં આવા 100 સોમયજ્ઞ પૂરા થશે ત્યારે હું તમારે ઘેર પુત્ર રૂપે પ્રગટ થઈશ. આ શ્રી યજ્ઞનારાયણ ભટ્ટને આવું વચન આપ્યું.
વરદાન આપીને પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા, પરંતુ યજ્ઞની વેદીમાંથી એક મનોહર સ્વરૂપ મૂર્તિમંત બનીને બહાર પધાર્યું. તે સ્વરૂપ તે શ્રી મદન મોહનજી. આ સ્વરૂપની સેવા યજ્ઞનારાયણ ભટ્ટે કરી, ત્યારબાદ તેમના વંશજોએ પણ કરી અને પછી શ્રી મહાપ્રભુજીને આ સ્વરૂપ વારસામાં મળ્યું. શ્રી મહાપ્રભુજી અને તેમના પછી શ્રી ગુસાઈજી દ્વારા સેવાયા પછી શ્રી ગુસાઈજીએ પોતાના 7 પુત્રોને સેવા માટે 7 અલૌકિક સ્વરૂપો પધરાવી આપ્યા. ત્યારે પોતાને વંશ પરંપરાગત રીતે પ્રાપ્ત થયેલું આ વર્ષોથી પોતાના પૂર્વજો દ્વારા સેવાયેલું આ સ્વરૂપ પોતાના સપ્તમ પુત્ર શ્રી ઘનશ્યામલાલજીને પધરાવી આપ્યું હતું, જેનો વિડીયો આપણે હમણાં 4-5 દી પહેલાં આપણે કે જે સ્વરૂપ ચોરીમાં પધાર્યું હતું એ આજ મદન મોહનજી. તો એ વિશેષ કઈ રીતે ચોરીમાં પધાર્યું એ વિડીયો જોવા ખાસ વિનંતી. આમ આ સ્વરૂપ શ્રી ગુસાઈજીના સાતમા લાલજી શ્રી ઘનશ્યામજી સુધી મહાપ્રભુજીના વંશમાં જ બિરાજ્યું છે. આ સ્વરૂપ કોઈથી બીજાથી સેવાયેલું છે નહીં. આ સ્વરૂપ ભાવના જોઈએ તો આ સ્વરૂપ ગોર વર્ણનું ઠાડું સ્વરૂપ છે અને બે સ્ત્રી હસ્તથી વેણું વગાડે છે. કંઠમાં જનોઈ ધરેલી છે. ડાબા ચરણારવિંદ સાથે જમણા ચરણારવિંદની આંટી લીધેલી છે. આ સ્વરૂપની આ સ્વરૂપ ભાવના છે. અને ગોરણ વર્ણ એ બતાવે છે કે આ સ્વરૂપમાં વ્રજભક્તોને વિશુદ્ધ આસક્તિ છે. જનોઈ ધારણ કરી ભગવાન એવું સૂચવે છે કે રાસ રમવા છતાં હું વેદ ધર્મની મર્યાદા તોડતો નથી. યોગીઓનો પણ હું ઈશ્વર છું. સાથે સાથે ભક્તોને રસદાન કરવા ધર્મ માર્ગની મર્યાદા રાખતો નથી, એવું વિરુદ્ધ ધર્માશ્રયી આ સ્વરૂપ છે. શ્રી મદન મોહનજીની સાથે બે સ્વામીનીજી બિરાજે છે. ડાબી બાજુ શ્રી રાધિકાજી અને જમણી બાજુ શ્રી ચંદ્રાવલીજી. બંનેના શ્રી હસ્તમાં કમલની કડી છે, જે તેમના શુદ્ધ સ્નેહનું પ્રતીક છે. અને shri_Dwarkeshlalji જે ભાવભાવનાવાળા કહેવાના, એમનું એક પદ પણ મળે છે આ કે દેખ્યો રી મેં સુંદર બદન, બેનું બજાય બુલાઈ લઈ હે, પૂછતરી ક્યો છોડવો સદન, ધર્મ છાંડી નિજ ધર્મ કિયો હે, યાતે ગોર ભયે નંદ નંદન, દ્વારકેશ પ્રભુ યહ વિધિ દેખી, ન્યાય કે હેત મન મંથ નિકંદન. હવે શ્રી મદન મોહનજી નિરોધ લીલાના તામસ ફલ પ્રકરણના પ્રથમ અધ્યાયની લઘુ રાસલીલાનું આ સ્વરૂપ છે.
તે તેમાં પ્રગટ છે. બીજી લીલા ગુપ્ત છે. આપે ભજનાનંદનો અનુભવ દેવા માટે વેણુનાદ કરીને વ્રજભક્તોને બોલાવ્યા. આવેલા સમુત્સુક વ્રજભક્તોનું મધુર વાણીથી આપે સ્વાગત કર્યું, ધર્મ જ્ઞાન દીધું. આ સ્વરૂપ તે લીલા સંબંધી છે. જમણા શ્રીહસ્તની મધ્યમાં અને અનામિકા બંને કરતલને સ્પર્શે છે, તે ગમન સૂચક છે. અભય દે તો કરતલનું દર્શન થાય છે, આગમન સૂચવે છે. ભગવાનના મર્યાદા વાક્યોથી વ્રજ ભક્તોને મહાચિંતા થઈ. વ્રજ ભક્તો એટલે ગોપીજનો. સુમધ્યમાં ભગવાને કહ્યા, ભક્તભાવથી ભગવાનનું મુગ્ધ થઈ, ભક્તભાવથી ભગવાનમાં એ મુગ્ધ થઈ ગયા ગોપીજનો. તેથી સંપૂર્ણ શ્રી અંગ ગોર જોયું. તન્મયતા નિશ્ચિત જાણી પછી ચરણારવિંદમાં પાદુકા દર્શન થયા. તેથી ભૂમિ સ્પર્શ ચરણને નથી, અંતરાય છે. તે અંગરાગાદિ ચંદન અર્પણ કરતા ચંદન સ્પર્શ થાય તે પણ ચરણ રૂપ જ છે, તેમાં અવકાશ નથી. તેમ પાદુકાના અંતરાલથી આ વાક્યો વ્યંગ રૂપે, રસો ઉદ્દીપન રૂપે સમજ્યા. આ ભગવદું વાક્ય મર્યાદા રૂપ છે. ચરણારવિંદ સાધન ભક્તિરૂપ છે. તેથી મર્યાદા ભક્તિયુક્ત હોય તો ભક્તને સ્વીકાર્ય છે, નહીં તો નહીં. સુખદનો વિચાર થાય, સ્વીકાર થાય. જમણા ચરણારવિંદની અંગુલીનો સ્પર્શ માત્ર પાદુકાને છે. આ દર્શને દાસ્ય સ્ફૂર્તિ થઈ. પછી ફલ ભક્તિરૂપ મુખારવિંદનું દર્શન થયું. રસાત્મક ફલાત્મક ભગવત દાસ્ય પાસે તો મુક્તિ પણ તુચ્છ લાગી. અલકાવૃત શ્રીમુખ દર્શનથી સારૂપ્ય સ્પૃહા ન રહી. કુંડલ દર્શનને સામીપ્ય સ્પૃહા ન રહી. ચાર પ્રકારની મુક્તિ થઈ. ગંડસ્થળ દર્શનને સાલોક્યની અપેક્ષા ન રહી અને સાયુજ્ય પણ હાસ્ય દર્શને ઈચ્છવા યોગ્ય ન લાગ્યું. આવું આ સ્વરૂપ છે. આ દર્શન થતા ચારે પ્રકારની મુક્તિ કાંઈ આના બરાબર તોલે ન આવે એવું આ સ્વરૂપ છે. અધરામૃત ભક્તિરસ છે. બ્રહ્માનંદ પણ તેની પાસે તો તુચ્છ છે. ભક્તોનો આવો ભાવ જોતા જ આત્મારામે રમણ કર્યું. તે આ સ્વરૂપ છે. આ સ્વરૂપમાં શ્રી અંગે યજ્ઞોપવિત ચિહ્ન છે, એટલે કે જનોઈ ધારણ કરેલ છે. બે શ્રીહસ્તથી વેણુનાદ કરે છે. પાસે શ્રી રાધિકાજી અને શ્રી ચંદ્રાવલીજી બે શ્રી સ્વામિનીજી છે. બંનેના જમણા શ્રીહસ્તમાં કમલની કડી છે. શ્રી ગોપીજનોના મન મોહ્યા, ભગવાનનું પણ મન મોહ્યું. મદન કામને પણ મોહ કરાવતું આ સ્વરૂપ છે. એટલે આ સ્વરૂપ શ્રી મદન મોહનજી કહેવાનું. તો ભક્તના ઘરમાં ભગવાન બિરાજે છે, ભગવાનના ઘરમાં ભક્ત નહીં. આમ શ્રી ગુસાઈજીએ પોતાના સાત બાળકોને સાત સ્વરૂપ સેવા માટે પધરાવી દીધા. તે સાત બાળકોને પોતાના પ્રભુની જુદા જુદા પોતાના ઘરમાં સેવા કરી શકે છે. તેથી સાત ઘરો પ્રસિદ્ધ થયા. મથુરામાં પણ આ સાત બાળકોના ઘર જે સતઘરા નામે અત્યારે હાલ પ્રસિદ્ધ છે, આ બધા બાળકોના ઘર હતા. તો અમદાવાદવાળા ગોસ્વામી શ્રી રણછોડલાલજી મહારાજશ્રીના vachnamrutમાં સ્પષ્ટ છે કે ભક્તના ઘરમાં ભગવાન પધારે છે, બિરાજે છે, ભગવાનના ઘરમાં ભક્ત નહીં. કૃષ્ણે વિશ્વરે અંતે નંદસ્ય વ્રજમ આગતે, આવું ભાગવતમાં વર્ણન છે. એટલે આ સ્વરૂપ શ્રી મદન મોહનજીનું, જેનો આવતીકાલ આજે પાટો ઉત્સવ ઉજવાય છે. અને તે સમયથી આજ સુધી શ્રી મદન મોહનજી અને બંને શ્રી સ્વામિનીજી કામવનમાં બિરાજે છે. ત્યાં આપશ્રીનું વિશાળ મંદિર છે. મિત્રો, કામવન જાઓ ત્યારે શ્રી મદન મોહનજીના દર્શન કરવા જરૂર જજો. શ્રી ચંદબાવાનું અને તેમનું મંદિર બાજુ બાજુમાં જ આવેલું છે. અને રાજસ્થાનમાં કામા, જિલ્લો ભરતપુર, આ સ્વરૂપ ત્યાં બિરાજે છો. આ બધા વૈષ્ણવોને શ્રી મદન મોહનજીના પાટો ઉત્સવની ખૂબ ખૂબ બધાઈ. શ્રી વલ્લભાધીશ કી જય.